ફોન આવ્યો. હલો,
વિરુભા બોલ્યા?
ઓવા.
પેલો તમારા કોમ પડી છે, પૈસા પૈસા આવતા છે નહીં?
પટી ગયું કામ?
તારે પૈસા કોમ જોવા તો આવો ને, એવું આવો.
આ પમદાળ આઈ ગયો તો તે અડધું બાકી હતું, નાચ્યો પટી ગયું.
પૈસા પૈસા આવતા નહીં, કોમ કરો કોમ કરો, અમને આવીને જોઈ તો પૈસા આલી દો, નકર પડી જાય કોમ તમારું.
હા હેડ, હું અત્યારે આવું.
આવો આવો અને જોઈ દો.
હા હેડ. હા હા. ફોન વાળાને ફોન આવું, ઘરમાં જો સુકેટ લઈને જ જવા દે. અચ્છા, હમ સુકેટ લઈને જ જવા દે. જે બિલ થયું આ તો આલી જ દેવું. આખો દાડો ફોન કર કર કરે ઘરાક કરે ને કૂતરો કૂતરો માં બે જાય બા. આ પમ દાગ્યો તો તે અડધું બાકી હતું, નાચ્યો એ પટી ગયું, એ તે ફોન કર કર કરે તો ઊંઘવાઈ જતા નહીં અત્યારે. ખાટલો તો હો રહી નહીં, હમણાં પાછો આવું થોડી વાર રહી. હા, આવી તો ગયો. આ ચાયના બાયના બધું નાહી દીધું, આ તોડિયું બોડિયું બધું ભેગું કરી દીધું. તો આ બધું લઈ લેતા હોય તો ના સારું. ઓને જોર આવે એવું લાગે. કેટલું પટાયું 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 કરી રહ્યા કઈ ના, એક તો હા ખાતા નહીં. હા, આ બધું પતી ગયું આટલું તો. અંદર કેટલું પટાયું, બાર તો બાર બાર પટે નાહી જવાનું, બસ દેખાવ જ કરવાનું. આ મોય તો આ બધું બાકી છે, આ ઉપરનું બાકી છે, નેતાનું બાકી છે, તું આ વચ્ચે વચ્ચે બધું બાકી રાખ્યું, એવું કરવાનું. આ વચ્ચે થોડું એક કર્યું, આવું આ આવું આવું પડતું મેલવાનું હોય છે. હા, વચ્ચેનો પટી ગયો. આ બે ખંડ એક બારનો ને કાર્યો કર્યો, ખાલી હારે એકલો જ બાકી છે. આ કે પૈસા આલી દો, અડધું કામ કર્યું, અડધા જ પૈસા મળે તો બધા તો વાગ. આ થેલીઓ બેલીઓ બધું વચ્ચે ઊભા જ નાખી દીધું હોય. અલે તારી, હા, કૂતરી બી વહી ગઈ હોય તો. હા, હવે મારા ઘરનું કામ કરાવવાનું કા કૂતરી સેવા કરાવવાની? પણ બી વાત એવી ઓપડી છે કે નસીબ વાળો હોય એના ઘેર કૂતરી યાર. હા હા, કેટલા બધા કુકર લેવું, ખાસો હાથ આઠ જેવો આવું. હા, ખાસો કૂતરો હોવા તો. હા, ખાસો બધો કુકર લેવું. હા, અલે આ કેવું અલે નેન ચકલું. હા, એક તો કાબરું અલે. હા, લીલી લીલી. હા, તો કેવું મોઢું હોય નેન ચકલું. હા બાબુ રૂવા. હા, આ કેવું હોય? હા, આય મસ્ત કાબરું કાબરું. આ પેલું છે કંસ આરીન. હા, આય મસ્ત, એટલા મસ્ત મસ્ત ગૂગલ લેવું. હા, મારા જ ઘરમાં વિવાની કૂતરી. હા, મસ્ત મસ્ત ગૂગલ લેવું. આર્યું કાબરું મારે પાડવું પડશે. હા, કૂતરું જ છે આ તો, કેટલો મસ્ત. આ ટેલું કામ ફોન કરું, મારા ઘેર કૂતરી વિવાની ને એમ કહું હમાતાર આલુ હોય પાળવું હોય તો. હલો, આ ટેલુભા, અમારા ઘરમાં કૂતરી વિવાની અમારે જોઈ હોય તો. હા, મસ્ત મસ્ત કેટલો બધો ગૂગલ લેવું. હા, આવો હાલ આવો, હું ઈકણ જ છું. ઓહો ઓહો, હા, આવો તા હાલ. હા, ટેલુભા આવું.
વિરુભાન કે કૂતરી ગઈ ને જોવા જવું પડશે. ઘેર જઈને જોવું, શીરાનું આયોજન કરાવવું પડે. આ તો શીરાનું વિરુભાન કઈ શીરો બીરો બનાવે ના, હમણાં કૂતરી હોય એટલે પાછો શીરો બનાવવો પડે કે એ તો પાછું વિરુભાન તો ખબર પડે કે શીરો બનાવવો ના પડે. હું જાઉં અને બધું આયોજન પાર રહીને કરાવું. અરે કૂતરીની સેવા કરીએ, કોઈક સેવા કરીએ ને તો કોઈક ફળ મળે આગળ. વિરુભાન ઘેર જઉં અને હું એ કૂતરીની સેવા કરું, વિરુભાન પહાડ રહીને સેવા કરાવડાવું. વિરુભા, ઘેરા વિરુભા, તઈ તો કૂતરીની સેવા કરતા કરતા બોલાવતા નહીં. એ ગયા કરો તઈ તો
હા ટેલુભા, હા બેઠો હોય કણ.
હું વિવાનું કૂતરી વિવાની.
કૂતરી વિવાની હે.
હા, કેટલો બધો કાઢી દીધો એ રે,
તાર આ પેલું કાબરું તમે પાળીએ લીધું અત્યારે, પાળીએ લીધું.
પાણી એ દીધું અને શીરો બીરો બનાવ્યો ના બનાવ્યો?
શીરો બીરો હાલ ખબર જ પડી ને તોય શીરો બનાવ.
તેવા કરે શીરાનું આયોજન કરીએ.
હા, શીરાનું આયોજન કરીએ તે હેડો શીરો બીરો ખવડાવીએ.
બરાબર.
ત્યાં કેટલો બધો એ ખાસો બધો એ.
હા, વિરુભા કઈ જ ના કર લાવજો હાથમાં જો.
ના એ ના ના કર્યો તો નહીં. હા, આ કુકર લઈ લો તમે, તઈ કૂતરી જ લો એટલે પર વિયાતે કોમમાં આવે ફેર પાછી.
હા, ચિત્તા જેવું લાગે રંગાબા.
ચિત્તાનું બચ્ચું નહીં,
જો કે મને તો ઓછી ખબર પડે ભાઈ.
પૂંછડી ચિત્તા જેવી નહીં.
ના ના, કુકલી જ છે, મારું બેટું જબરું લાગે હો.
તાન હા સર, મોટો મોટો કુકર લે. આ તો મેં પાળી લીધું આ.
વિરુભા, ચિત્તો જ નહીં વિવાણો.
હા, ચિત્તો
આ ચિત્તા જેવો લાગે એટલે કહું હા જીજો કેવો લાગે તાન ચિત્તી વેણા.
ચિત્તો તો પૂંછડા વિવાય, ચિત્તી વિવાય, ચિત્તી ચિત્તી વિવાય. હું કદી જિંદગી તમે જોઈને મેં હારી હારી કૂતરું મેં પાડ્યું.
હું તો ભૂલી ગયો. અમુક ગયો કે શીરાનું આયોજન કરીએ.
શીરાનું આયોજન કરીએ તે
હા, તય તો આવ્યો તને પાણી એ પૂછ્યું નહીં પીવાનું.
પાણી પીવું હે?
મારે પીવું છે, હવે નહીં પીવું.
તમારે પાણી પીવું હે?
ઉવા, મારે પીવું હોય
એટલે યાર ઘર તો જુઓ છો, પાણી લઈને આવ્યો હું.
પાણી નહીં રાખતા હોય.
પાણી નહીં, આ તો કૂતરી ભાઈ વગર બેઠો. આ તો પેલા મજૂરો પૈસા હાલવા આવ્યો હતો. આ ઘર કૂતરી એટલે.
હા, અમુક ફોટા બોટા શેર કરે ના કરે?
હા, ફોટા ફોટા હજી પાલા નહીં પા દેવાય.
હોવા પાવે, કોઈક સેવા કરવા આવે.
આ બાબુ મોદું એવું લાગે ભૂઈ જાય પછી.
હા, વાણી તો ભાઈ બહુ કૂતરીઓ તો બહુ સેવા થાય.
હા હા, કૂતરા તો બહુ સેવા થાય. એટલે નસીબ વાળો હોય એના ઘેર જ કૂતરી હોય.
તો ફોટો પાડો, હું એ પાડો, તમે પાડો.
હા, હું એ પાડું પાડો.
પેલું બા હેડો, શીરો બીરાનું આયોજન કરીએ હેડો.
લેવાના
તમે તો કદી ખાધો નહીં હોય, કૂતરા ભેગું ખાઈ લેજો.
ના નહીં ખાવાનું તો ઘણો ખાધો, તે જોઈને એટલો ખાધો મેં.
શીરો હું તમે ખો છો?
તે કદી ઘીનો નહીં ખાધો, અમે ઘીનો રોજ થઈ જઈએ છે.
ઈ તો અમે કદી જોતા જ નહીં, કેવું આવા.
બીજું બા ઘી કેટલું લાવશું?
હા, ઈ કિલો જેવું લાવી દેવું પડશે.
અને ગોળ
ગોળ ગોળે કિલો જેવું લાવી દેવું પડશે, તને ખબર હે?
આ પેલું લાવવું પડે. શું કહેવાય પેલું પેલું શું કહેવાય ભૂલી ગયો બળી તું શું નામ પેલું કાજુ કાજુ કોક કહેવાય, પેલું શું કહેવાય?
શીરામાં બીજું કોઈ આવે? કાજુ બદામ.
આ હીર્યું હીર્યું નાખવું પડશે પાવ, એટલે આપણે ખાવા થાય પાવ.
ઓહો, કદી જોયા ના? ઓહો, તમે જોયા ના તું કા નોમ લો હતા?
હવે ભૂલી જવાય મને તો.
તાન
એ તમે તો એટલું બધું કેટલું પી જતો હતો, ઊભા જ થઈ શકતા નહીં યાર. થોડું હેલું થઈને બેસી જતો, થોડું હેલું થઈને બેસી જતો.
પણ નાકે નાકે જઈએ ઘેર જઈને ગણું હતા.
લે હવે ઊભા થઈ જાઓ યાર યાર. હા હો બેહું છે બે હતા બે પહેલે મને ખબર હતી તઈ હેલી નહીં તો હું કહું છું ને થોડું પીવો થોડું પીવો થોડું પીવો તો પી પી કરે છે પછી હેડી જ કરે શું કરવાનું મારે?
હા, ઘણી ઘણી બેઠા હતા. તાન શું કરતી તા ઘેર જઈને? ઓય હું શું બીજું છે જીતાનું બ્યો
તારે બે હતા તમે બે પાંચ મિનિટ. હા વધારે નશો થઈ ગયો છે તમારે?
તાના આપું તો નહીં જાણે નજો તો ના નજો કા તાનો
હપ્પુ તો નહીં ચડે કઈ છે હેડી જ નહીં. ખાધું મને લાગે ખાધું નહીં તે એવું લાગે મને.
અનુભા આ તો નહીં ચાલી આપું તો
હા મને તો સરસું જ નહીં કદી.
તો તાન અને કાજુ બદામ લાવવાનો પેલો.
આ વળી ક્યાં આવી બે જણા બખાણો કરતા કરતા
ઓહો, કાજુ બદામ લાવવાનો કૂતરી.
તો પેલા ખપ્પો પેલો
આ ખપ્પો ને ગટિયું બે છે.
એટલે આ જો લે ઓમ પીપી રસ્તામાં જો તે બેહી જ રહેવું.
વિરુભા ઓમ બહુ મજા આવે ભાઈ, બસ આખો દિવસ પીવાનું પડી રહેવાનું.
હા, તાન કોઈ ચિંતા નહીં ઘરની બંને.
અમે તો અમારા પૈસેથી પીએ છીએ, થોડા તમારા પાસે લેવા આવીએ છીએ.
ઓહો, નંગા તું બબાલ કરો.
તમે જો જતા હેડે તો કી
આપણો આપણો એક કિલો કાજુ અને સોજી ને બધું લાઈન તૈયાર કરી દઈએ.
હા, આ ચો જબરજસ્ત શીરો બનાવવો
જબરજસ્ત. આમ કૂતરી ફેર બી આયા આપણા ઘેર એવું કરીએ.
અને ઘી ઘી લાગવું હોય એકદમ ચોખ્ખું ઘી.
ચોખ્ખું એટલે એકદમ ક્લીન થી, કોઈ ફેર
હું કૂટણી હોય તો કોણ
ઓવા કૂતરી વિવાણી.
કૂતરી વિવણી હે.
તો વિવાણી એ વિવાણી
આ વીરુભાઈ ઘેર કૂતરી ઘેર કુના કુના ઘેર વિવાય?
આના કે વિવાય
નસીબદાર હોય, નસીબદાર તો નસીબી ન હોય.
એવું હોય?
હે આખો જ નસીબ હોય ને
તા અમે
હા
એના ઘેર જ વિવાય.
અને તાર અમે તો વાપર્યું તો ભમરાના ઘેર કૂટણી વિવાય તાર કેના ઘેર વિવાય?
ના વિવાય કદી એ મારા ઘેર પેલી કૂતરી પણ વિવાતી જ નહીં આપું.
તે તારે ભમરા ના છે તાર.
મને એવું લાગે હું ભમરાળો ના.
મારા ઘેર વિવણી એટલે હું નસીબ વાળો કહેવાય.
હા તો તો નસીબ વાળા ઘેર વિવાય તારે ભમરા ના આવે તો તમે વિવાણી શકો.
આ તારે તારે શું લેવા આલ્યા છે?
અમે
આ શીરાનું બધું લેવા જઈએ.
કૂતરી ભલે એમ?
ઓવા
હા હા લેતા આવો, લેતા આવો, સેવા કરવી પડે હો.
બેટા જો
જો તઈ
હા,
તમે કોઈ આલો નહીં,
કોણ
ના આમાં તો યાર કોઈ નહીં આમાં પાસે જો તઈ
હમણાં
તમારે સેવી નહીં સેવા નહીં કરી તમારે?
તમે પીવામાં ઊંચા આલો તાને કે
નો આવી જાઉં કટકો નોટ નો આવી અહીં કોકનો ફોન આવ્યો આ ભાવ
તમે પીવામાં ઊંચા આવો તાને આલો કે તમે?
એ હારું જો.
અને આવવાનું બા કૂટણી વિવાણી છે ને આટનો ઓનો કરી દે અને કોકનો બોકનો આ તારે એમ કરા
હા તો તો ઊંચા થઈને ઊંધા ઊંચા થઈને ઊંધા પસરો કૂતરી આ પાછી જો ખપ્પા ઘેર વિવાણી
અને કૂટણી વિવાણી કે શીનો ગણો હતો અને એ બધી કેવી કૂટણી જે તે વિવાની વન છે
ભાઈ કે ઘેર ઘેર વિવાણી લ્યો.
આમ પેલું નવું ઘર તાવની હિંમત નહીં વિવાની. હા, જોઈ તો મને કૂટણી કેવી મારી કૂટણી વિવાની વના કેમ ઘરમાં વિવાની છે.
જોવા જાવું આપણે. હા છે ઘરમાં વિવાણી પાછી ઘરમાં વિવાણી છે. એમ નતા કહેતા કે મારા ઘરમાં ઘેર વિવાણી.
પા પાપી શું કહે કે કાજુ બદામ ને બધું ના પૂછે, કૂટણી જોઈ પડશે કેવી કૂટણી છે.
હા, કેવો શીરો ખવડાવે છે યાર, જોવું તો પડશે.
તાન આના ના ચીનો તાવ પા પૈસા બચા શું પાછા ડોહા પાણી પાછા તાન.
દોવા પાડે ને ખપ્પાળો ગમે તે પણ આમ ખપ્પા જેવો છે, પણ પૈસા ઘણા ભેગા કર્યા.
અને પેલો નહીં પેલો ખભા કઈ પડે તો સુમકે નહીં પડે જ તાતા ગાજે ગાજ પાછો નું તાન હું તાન તાન એ જોવા ગયું કૂટણી કેવી કે કેવી હોવાની તામ.
ઓહો, એમાં પૈસા છે રે એમાં ગભા કઈ ફરી જાય છો. લેજો જોવા જઈએ.
અને કૂટણી ચટના બચ્ચા છે એક બે છે
એટલો વાર ત્રણ કેટલો હોય કુતરીને તો લેવડો
તાન. અત્યારે કાઠાવાની તો કૂટણી તો વીમા પાછી.
એ બચ્ચો આપણે લાવતો રહે પાળવા.
હા, નહીં નાતા નહીં એ છે તાન.
હા, લઈને આવતા નહીં હેડો તાન હેડજો.
એના વખત ચીનો બીડો બનાવતા બચ્ચે તો આપણા ઘેર ના આવતા નહીં, કને ખવડાવું બધાને.
પછી કૂતરી ખવડાવશે.
કૂટણી તો આપણા ઘેર ના આવતા નહીં પછી તાન.
બધું લઈને આવતા રહેવું. લ્યો તાર પણ એના આમ જશે એટલે કે લઈને આવતું રહેવું પડશે.
અને આ તો અને જેસીબી ને આખું ઘણે ઉઠી નાખી ને એવું તાન
ઘર ના લેવા આવ્યા તું તો છે વાત કરે તું તો પીજો છે એટલું બધું તે મગજ જતું રહ્યું તારે.
કણા ના મગજ તાન નસવા નસવા નહીં હતો તાન.
નાસ્તો નાસ્તો તો હેડી પણ કેવો તો ઓપ ડોટો ડોટો હેડી તાર એવું છે લે તને
કપને સાડું બે કેને જ મિલી ને આડું વણી ના જોઈ ના મદદ તાન નહીં બા
વાંચન સીધા.
તાન.
અરે આવો સન
અને કુટણી ચીનો કણાવ રસનો વકણાવતા હતા.
તારા ખબર જ પડતી નહીં ને. પછી સીધા જતા રહીએ.
હા, કૂટણા ચીનો ખવડાવ છે ફોકે ખવડાવતા પણ રસ્તો વકણાતા આપણા જે નેતા ના ભાવ તાન બરોબર.
એ તો ફાવા લેજો વાંચન મારું બાર વાંચન જતા રહીએ.
તારે તો જબ્બર ફકવા માંડ્યા હો તો મારા કરતી હતા તો.
હવે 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 સરું જ છે મન તો તારે
હા, એટલે ડોશી ઘેર મહિનો જ છે પછી તમારો તાર ડોશીને તો ખબર છે કોણ તને
ના મહી નાખે. હેડો જલ્દી પેલા આવતા આવતા યાર આપણે પાછું બંધ થાય. હેડો ગુતવાળા આ આ વાકલ વાકલ બધું પાણી છોડી કાઢ્યું છે. વાળ જોજો યાર નાખ્યો.
તો યાર પાણો આવ્યો તાન
આ મોય પગ પડ્યા તારે ખબર નહીં પડતી વાકલ નખાય ચાલ હેડજો.
ન્યા ખાય તો ને ન્યા હંતે નેડો હવે હવે હંતે નેડો ને કોક પાણી દાન પર કે કૂટણી નહીં જાણે એવું થા.
અરે હું લાગે લાગે હેડો યાર હેડો ગુતવાળા. હા એક કામ કરજો, વાંચો વાંચન જતા રહ્યો હેડજો.
હા, અઠન બરાબર નેતો નેતા થઈ નીકળી ગઈ
નેતાળે નેતાળે જતા રહીએ. એવું બા કોઈ સર નહીં હેડો, કોઈ નહીં કોઈ નહીં હેડો ફટાફટ જલ્દી કાંઈ કાંઈ હેડો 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 કોઈ નહીં.
કોઈ નહીં હેડવા કરે ન્યા. હા, હાથું કોઈ નહીં દેખાતું ને ઘન તો જબરદસ્ત કરી ને મને તો.
આ પીળે લે આ ગામમાં જવું પડશે દુકાને જવું જ છે હવે. શું કરું? હા, પેલા દુકાનું કરતા ને અરે હોય એવું કરી સિમેન્ટની થેલી બેલી લે આ તો નહીં જતા કે જોવું પડશે હવે તો ખંતાઈ જવું એટલે વીરભાઈ કહેતા ફાવ ખંતાવ નહીં, જતો રહો આમ દુકાને જઈને પછી વળતો આવું હોય ને તો ખબર પડી જાય. દુકાને જા દે આમ દુકાને દુકાને જતા આવું.
એ મારું બસ ઈ મુકાય હેડવા છે.
હા હા આ જૂના આપણે પહેલા હેતા ખબર એવી તો યાદ યાદ આવી છે.
હોવા પણ કોઈ નહીં બની
તેમાં થાય કોઈ કોઈ હોય તો કોઈ ફાયદા તો
કોક પણ કોક ઘરમાં તારા કોઈ પાણા કાપના તાન આપણે આમાં કૂતરા નહીં આવે એમાં હું
કોઈ નહીં કરવું ના. ઓ અરે પણ આ તો કોઈ ભાઈડાને બોલો પાછું એના ગમે.
કોઈ છેલ્લા ઘરમાં હાલો જોતા એવી કૂતરી ઓ ભાઈ વાત કહું ભાઈ પણ હોય તો કોઈ ખૂંટાઈ ગયા
અરે અરે ફૂલ નહીં થઈ ગયો પણ આ કરી શું છે આ?
પાકે તણી ગયો પણ કૂતરી વાય ના પણ અને ધોતીને વાય નહીં ન પાછા કઈ કઈ જ નહીં હોય કહું
ઓહ, મને સારી લાગી છે ધોતી ના કહે હું નહીં અંગાજી તારે લેવડો મારે.
તો તમે આ કર્યા હતા તાણ હું
હા તો
આઈ આઈ પણ સારું પણ એવું તો કૂતરી આવી તાન તાન
વાંધા મળે. આ કૂતરી તો હોય છે તો દેખાતું જ નહીં કોઈ.
પણ
હા, આ બાજુ આ બાજુ ડબ્બા પડ્યા છે. આ પીપળા તો નહીં. હા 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 હા, શું પાણી ભર્યું છે એવું મેકાય છે, જબરજસ્ત મેકાય છે એવું.
પેલું કેમિકલ નું આવી છે પણ
ક્યાં શીખર કેમિકલ નાખ્યું છે શું કોઈ બીજું નાખ્યું છે? હા હા હા, તમે મોઢું તાળો કોઈ કેમ ગાળો ખરા.
મારે નહીં કાઢું. ના ના હપકું તો નહીં કાઢું
કૂતરી જોજો, પેલી જતી ના રે
સજ નહીં હોય આવા ઘરમાં થોડી વિવાહ ભંગાર જેવું ઘર અને પણ ત્યાં ઘરમાં છે ને અમારે સિમેન્ટ પણ એમાં
કોઈ નહીં ના રે. પેલા પેલા ખાનમાં આવજો, પેલા પેલા અમુક અમરો સીમ આમાં ના આવે, સિમેન્ટ સિમેન્ટ થઈ જાવ ભાઈ.
તાન એટલે શીરો બીરો ને આવે જાય નહીં ને
તાર પેલા ખાનમાં લો. કૂતરી બધા લેવા જાય છે તો કહે છે તાણે લેવા ગયા છે કે
એમને મેં ખાવા જ નહીં આવે છે બે જણા.
આ તો એવા તો હું નક્કી કહેવાય. જોઈએ ખરા,
તાન તો કોઈ કોઈ દેખાતું જ નહીં.
કોઈ દેખાતું નહીં. આ પેલો આ ધોળ ધોળ તો એવું હા.
એની કૂટણી નહીં અને આ કૂટણી જ છે.
હા કોઈ આવજો આગા. પણ કૂતરી બેસી છે લ્યા.
હા, તા બોની જ ના કઈ જ નહીં હોય.
હા, હવે આગા તો આવે છે, પણ આગા આગા બીક લાગે છે.
ત્યાં કે હું ને બિયારો
આ તો કૂતરી તો કહેવાનું હોય પણ બીક તો લાગે યાર.
ત્યાં હું પાછળ ઊભો નો ચેકવાનું.
હા, ઓહ, અરે કુકલિયા ખાશે બધો એ જોવા કે હાથ લાવજો.